D N T V, a leading local news channel of Vadodara.
રાધનપુર મહેસાણા રોડ ઉપર ટેન્કર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. ટેન્કર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા રિક્ષામાં સવાર ચાર લોકોની ગંભીર ઈજા પહોંચતા તેઓને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. રાધનપુર રેફરલ ખાતે ઘાયલોને પ્રાથમિક સારવાર આપ્યા બાદ આ તમામ ઘાયલોને પાટણ ધારપુર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર રાધનપુર તરફથી રિક્ષા સમી તરફ જઈ રહી હતી, જ્યારે ટેન્કર મહેસાણા તરફથી રાધનપુર તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન આ બંને વચ્ચે અકસ્માત સર્જાયો હતો.
રોડ નીકળી. બેન, વિડીયો ના ઉતારશો, બંધ કર દો ભાઈ.